હે વીરા, હે વનવેકડા ગાયો હરે.
હા વીરા, સરે
હે બે ભેલા નાવરા પીડા વિચાર આયો.
શું વિચાર આવ્યો?
હે ગાયું સરે, એ માલ ઢોર પાણી પાણી પીવે ને આપણે બે પેલા ગેડી દડે રમીએ, જેવી મજા આવે,
હા રમીએ, મજા આવે વીરા.
મજા આવે ને.
હા વીરા,
તો હાલ તારે બે પેલા હવે ગેડી દડે રમશું ને.
હા વીરા.
અરે ગોવાળભાઈ, ઓ ગોવાળભાઈ,
કોણ છે વીરા?
કોક હાથ કોક હાથ.
અરે ગોવાળભાઈ, ઓ ગોવાળભાઈ,
ઓહો ઓ બાપા, બોલો બોલો.
તમે શેની રમત રમો છો?
અરે બાપા, હમે ત્યાં ગાયું ભેહું હારવી, અમે ક્યાં ગેડી દડે રમવા જઈ? અરે બાપા,
અરે ગોવાળભાઈ, જૂઠું શેમ બોલો છો?
બાપા સાચું તો બોલ્યો કે અમે ગાયું ભેહું હારવી.
તો ગેડી દડા રમતની વાત ક્યાંથી આવે?
ના ના, તે બે પેલા આમ લડતા હતા, એમ બે મજાક કરતા.
મજાક કરતા હતા, મજાક કરતા.
અમને બે ભાઈને ખબર છે કે તમે ગેડી દડે રમતા અને અમારે રમવું છે. અમને બે ભાઈને રમાડો ને.
નથી રમાડો વીરા.
ના ભાઈ ના, રાજાના કુંવર કે ભાઈ ધંધે લાગી જાય આપણે.
હા, રાજાના કુંવર કેવાય વીરા, ધંધે લાગી જાય.
એ ગોવાળભાઈ,
અંકર આવતો અંકર આવતો, શું કરવા રમાડવા?
એ ગોવાળભાઈ, વાત તો સાંભળો.
રમાડવા,
પણ
તો એમનું ના સાંભળવું, આપણે આપણું સાંભળીને.
હા
રાજાના કુંવર હોય તો શું થઈ ગયું?
તમે યાર બાપુ, તમે બાપુ કહેવાય, બાપુ યાર ન થાય, અમારે ભૂલ થઈ જાય.
અમે ન રમીએ કે? પણ આપણે અત્યારે આપણે હેડીના બાળ છીએ, તો ગેડી દડે રમવામાં કઈ વાંધો નથી.
તો બાપુ રોજ બે પેલા વાત કરી લઈ થોડી, પણ તમને જવાબ દઈ. શું કરવા રમાડવા?
રમાડવી ખરા. જો બે શરત, બે ભાઈનો ભાગ,
બે શરત, બે ભાઈના પાક અને દડો ને બધું એમનું, આપણું કઈ નહીં.
અને એ તે પણ નાખે જ લેવા જાય.
હા એવું જ તે.
હા, આપણે બીજું કઈ નહીં કરવાનું.
તો જાવું નહીં પાછું?
જઈ
ગોવાળભાઈ, વાત થઈ ગઈ તમારે?
હા પેલા, હા એમ હું કહેતા હતા પેલા, હું કહેતા હતા આપણે
આપણે એમ કહેતા હતા બે શરતો
કે અમારી બે શરત,
શું તમારી બે શરત છે?
એક કે સોના કેરી ગેડી અને રૂપા કેરો દડો તમારો,
સોના કેરી ગેડી અને રૂપા કેરો દડો અમારો.
અને શરત બીજી, જે દડો નાખે ઈ લેવા જાય.
જાય
અરે ગોવાળભાઈ, બે શરત અમને મંજૂર છે. જે દડો નાખે એ લેવા જાય છે.
તો અમારી.
પણ બાપુ તમે બે ભાઈ હરખે હરખા, એમ બે નાના નાના,
આ અમારે મોટા ભાઈ છે, હું નાનો ભાઈ છું. તમારા બાજુ મોટા ભાઈ એ મારી બાજુ થઈ જાય.
નાનો રે મોટા ભેગો, મોટો રે નાના ભેગો, એવું કર્યું.
હા, હાલે ને રીતે.
હા હાલો બાપુ હાલે.
તમારા બે મોટામાં કોણ છે?
આ અમાર ભાઈ કલ્પો મોટો. હાલો.
હાલો
અરે ગોવાળભાઈ,
હા ભાઈ,
તો હાલો આપણે ગેડી દડે રમવાનું ચાલુ કરવી.
ચાલુ કરવી.
હા બાપુ.
હે હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હા વીરા.
યે હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
એ હાલો
હાલો દલુડીએ રમીએ હો વીરા મારા, હાલો દલુડીએ રમીએ રે.
એવા કોણ જીતું ને કોણ હાર્યું રે ઓ વાળ ભાઈ, કોણ જીતું ને કોણ હાર્યું રે.
એ વીરા જીતા તો જીતા કેવાશો હો વીરા મારા, હારા તો હારા કેવાશો રે.
એવા જીતા તો જીતા કેવાશો હો વીરા મારા, જીતા તો જીતા કેવાશો રે.
બરોબર છે વીરા.
એ વીરા અમે જીતા ને તમે હારા હો વીરા મારા, અમે જીતા ને તમે હારા રે વીરા.
વીરા તમે હારા ને તમે જીતા રે ગોવાળ ભાઈ, તમે હારા ને અમે જીતા રે.
એ વીરા જીતા તો જીતા કેવાશો હો વીરા મારા, હારા તો હારા કેવાશો રે. બાપુ આમાં હું જો થાકી, આપણે હવળે હવળે રમી, થોડુંક પાણી પાણી પી લેવી, હવળે હવળે રમી,
થાક તો થોડોક મને લાગ્યો, આ ઝડપીમાં મજા ના આવતી.
મજા ના આવતી. અમારે નકરી ફિલ્ડિંગ કરવાની જ, દાવ તો આવતો જ ને.
તો વાંધો ને, હાલો આ વખતે આપણે હળો હળો રમીએ.
હા, પાણી પાણી પી લેવી.
પીવું હે? ભરવા કોણ જાય?
હે આ હું કરી,
એક રમત કરી નાખવી, પછી આપણે બધા હેલા જઈએ.
હા તે એવું કર્યું. હાલો
હાલો. હેવી ગેડી રે દડાની રમતુડાનિયું રે,
એવી ગેડી રે દડાની રમતું માંડ્યો રે.
અને રમતા હેડી હેડા બાળ રે દડાની આજ ગેડી રે દડાની રમતું માર્યું રે.
આજ પેલો રે દડો રે મગનાએ માર્યો રે. જઈ પડ્યો સગનાની પાસ રે. પેલો રે દડો રે મગનાએ માર્યો રે.
એવો બીજો રે ડોટો રે મગનાય માર્યો રે. જય પડ વિરમ દેવની પાસ રે. એવો બીજો રે ડોટો રે મગનાય માર્યો રે.
હાથ ત્રીજો રે ડોટો રે વિરમદેવ માર્યો રે. એ જય પડ્યો રામદેવની પાસ રે. હાથ ત્રીજો રે ડોટો રે વિરમદેવ માર્યો રે. હાથ ચોથો રે દોટો રે રામદેવ માર્યો રે. જય પડ્યો ભૈરવ ભૂમિ માય રે. હાથ ચોથો રે ડોટો રે રામદેવ માર્યો રે.
કા તને કહેતો તો નો માન્યો, કીધું તું ન રમાડવા, નાખી દીધો ભેરવો ભૂમિમાં.
હવે શું કરશું વીરા?
લેવા તો આપણે જવું પડશે ને,
આપણે જ જવું પડે ને, એ તો રાજાના
એ
રાજાના કુંવર એમને ન
કુંવર,
ગોવાળભાઈ,
મોકલાય.
એમને દડો લેવા ન મોકલાય.
એ ગોવાળભાઈ,
ઓ અરે બાપુ તમે જાઓ, અમે બે ભેલા દડો લઈને આવી પાછા
એ વાત તો બરોબર, પણ આપણે શરત શું હતી?
કે નાખી લેવા જાય.
હા તો મારા હાથે ગયો છે તો મારે લેવા જવું પડે ને.
તો બાપુ એક કામ કરો, અમે ટાઢી વટલે તમારી વાટ જોવી,
હા તો અહીંયા વાટ જોવો, હું દડો લઈને તરત પાછો આવું.
વેલા હેર આવો ને ઉભા રહી, પછી બધા હારે હારે હેલા જઈ ઘરે.
હો વાંધો નહીં, તમે જાઓ, હું દડો લઈને પાછો આવું છું.
બહુ સારું.
બહુ જ સારું.
અરે મોટા ભાઈ, તમે પણ ગોવાળભાઈની સાથે જાઓ, હું હમણાં દડો લઈને પાછો આવું છું.
અરે નહીં નાના ભાઈ, દડો લેવા તો હું જઈશ. હાથ દડો લીજો લેવાને નાના બંધુ મારે રે દાબો ભેરવો કરે છે બેકાળ, દડુલિયો લેવાને નાના બંધુ મારે રે દાબો.
યાદે દડુલિયો લેવા રે મોટા બંધુ મારે રે જાઓ. ભેરવાનો આયો જો ને કાલ દડુલિયો લેવા રે મોટા બંધુ મારે રે જાવો. યાદે ભેરવો મારવા રે મેં તો જન્મ લીધો. હે આજ્ઞા આપો મારા વીર ભેરવો મારવા રે મેં તો જન્મ લીધો. અરે મોટા ભાઈ, તમે પણ ગોવાળવાની સાથે જાઓ, હમણાં હું દડો લઈને પાછો આવું છું.
બહુ સારું.
હેવી કુળની દેવી તુમારી બેડે રજે માં, ઈ મારા ઘરે જાવું છે. હેવી કુળની દેવી તુમારી બેડે રજે માં, ઈ મારા ગડે જાવું છે. હે હીરે મારા ગડે જાવું છે, મારે બાબા બાળીનાથ જોવા છે. એવા બાબા બાળીનાથ જોવા છે, મારે ફેરવણ ભોયે ભંડારો છે.